જેતપુરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા પેઢલા ગામે ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો ચાલે છે. સ્થાનિક બુટલેગર દારૂનું વેચાણ કરી રહ્યો છે અને આ બધું પોલીસની મીઠી નજર હેઠળ ચાલે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ વિસ્તારમાં થોડા સમય પહેલા જ બુટલેગર તરીકે ઓળખાતા હકા ગઢવીના ઘરની ઉપર બુલડોઝર ફરી ગયું હતું. એટલું હોવા છતાં આજ હકા ગઢવી ફરીથી ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યો છે, જેનાથી શંકા ઊભી થાય છે કે આ આખી પ્રક્રિયા માત્ર દેખાવ પૂરતી હતી. ગામમાં દેશી દારૂના ખૂણા ખાંચકે છુપા ધંધાની રફતાર વધી રહી છે અને પોલીસ જાણ્યા અજાણ્યા મૌન વળગી છે. પ્રશ્ન એ છે કે શું ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓને આ બાદ ખબર હોવા છતાં પણ કોઈ પગલાં નથી લઈ રહ્યા? શું પોલીસની મીઠી નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે કે પછી ગેરકાયદેસર ધંધામાં પણ કોઈ અંદરખાના સંકેલા છે? હવે જોવાનું એ છે કે સ્થાનિક તંત્ર અને પોલીસ દારૂના ધંધાના આ જાળને તોડશે કે નહીં, કે ફરી કોઈ બુલડોઝર માત્ર ફોટો સુધી મર્યાદિત રહી જશે? જવાબદારી કોણ લેશે? સ્થાનિક લોકો પૂછી રહ્યા છે. આ શું દારૂનું લાયસન્સ હવે લોકલ પોલીસ પાસેથી જ મળે છે? હેમંત શેખવા, જેતપુર.